રા લાખાએ જેથી કોરા કેટથી ચિઠ્ઠી મોકલી ને તેથી ભૂળના પાદરમાં જેથી ચિઠ્ઠી આવી ને ચિઠ્ઠીમાં એટલું લખ્યું હતું કે તને 6 મહિનાની મુલત દીધી છે. અને તેથી ભુવડ ચાવડાનો જવાબ એટલો હતો કે તને 6 મહિનાની મુલત દીધી છે, તારે જેનો આશરો લેવો હોય ને એનો આશરો લઈ લેજે. અને તેથી ભુવડ ચાવડાએ એટલી જ વાત કરી હતી, હું આયરનો દીકરો છું, મારે આશરા લેવાના ન હોય, મારે દુનિયાના આશરા દેવાના હોય ભલામણા. હા, દુનિયાને આશરા દેવા વાળા છે અમે. 6 મહિનાની 3 મહિનાની બધી વાતો ગઈ, પણ 6 દીની માલિપા તને ખબર પાડી દઉં આયર હોય કેવો.